નમસ્કાર મિત્રો, નવા વર્ષના આપ સૌને રામ રામ. આજે પહેલી તારીખ, પહેલો મહિનો 2025ને બુધવારના રોજ આજની ડુંગળીની આવક ભાઈ આવી ગયા છે પહેલાં જ વકલનું. અને આ મિત્રો, આ 20 કિલોના ભાવ રહે છે ડુંગળીના.
સાહેબ, હાલો હવે.
જબરો વકલ આવ્યો છે 130 કટ્ટાનો.
રામે રામ. હાલ ભાઈ, 350 રૂપિયા. 60, 70, 80, 90, 90, 400, 400 રૂપિયા. ભાઈ, 400 રૂપિયા, 410, 410, 20, 420, 411 રૂપિયા ભારત કરે, 411 ભારત.
411, 411 ભાવ તો છે. પેલો જ વકલ છે 411, જોઈ શકો છો. થોડીક ક્વોલિટી મીડિયમ છે. 411 ભાવ તો છે. ઝીણા મોટું બંને જોવા મળી રહ્યું છે. 411, 130 કટાનો વકલ.
215, 20, 25, 30, 5, 40, 45, 70, 80, 300, 2 91 લેખ 30, 2 91 30, 300, 320, 30, 60, 360, 360, નાખું 371, 370, 3 61માં ઈગો કે 3 61 ઈગો.
361,
100, 5, 10,
361, 361 ભાવ થયો છે. એ જોઈ શકો છો. 361, ક્વોલિટી થોડીક મીડિયમ છે. 361 ભાવ થયો છે, ઝીણા મોટી સાઇઝમાં.
10, 410, 20, 30, 40, 440, 50, 60, 460, 460 રૂપિયા.
451, 451 ભાવ થયો છે. સરસ ક્વોલિટી છે. 451, જોઈ શકો છો. સાઇઝમાં થોડુંક ઝીણા મોટું છે. 451, ક્વોલિટી બહુ સારી છે. 451, 76 કટાનો વકલ છે. 451.
150.
461, 461 ભાવ થયો છે. જોઈ શકો છો. 461, 461, સાઇઝમાં ઝીણા મોટું છે. ક્વોલિટી બહુ સારી છે. 461.
310, 310, 301 રૂપિયા લેખો.
301, મીડિયમ ક્વોલિટી છે, ઝીણી સાઇઝમાં.
40, 50, 450, પાકું વિશાલ. 450, 60, 460, 460 રૂપિયા. 4 51 ઈગો કરી ઈગો, 4 51 ઈગો.
451, 451 ભાવ તો છે. સરસ ક્વોલિટી છે, સાઇઝમાં ઝીણા મોટું છે. 451 ભાવ બોલાયો છે. 451, જોઈ શકો છો. 451, 50 કટાનો વકલ છે. મિત્રો, તમે જે આગળ ભાવ જે 20 કિલોના ભાવ છે. બજાર વિશે વાત કરીએ તો ગઈકાલે કરતાં આજે થોડુંક બજાર ઢીલું જોવા મળી રહ્યું છે.